એમાં તો જ મિત્રો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં આપણે આજે આ ભાર વેચવાના છે કે કસૂરભાઈને કિંમતને નંબરને તમને બધું આપેલ છે તો નહીં મિત્રો કોઈ પણ પશુની જાહેરાત નાખવાની હોય તમારો વોટ્સઅપ નંબર આપેલ છે તેથી મારો કોન્ટેક કરો ને આગળ સંગીતની મોજ માણો ટોટલ માહિતી સાથે